નમસ્કાર દર્શક મિત્રો, હું છું Paresh Patel. My channel name is Lord Shiva. દર્શક મિત્રો, આજે હું તમને એવા મંદિરના દર્શન કરવા આવ્યો છું, મા હિંગળાજ ધામ, તે શક્તિપીઠ તરીકે અહીં ઓળખવામાં આવે છે. તે ચોટીલાથી તદ્દન નજીક કલસર ગામ આવેલું છે, ત્યાં આ માતાજીનું શક્તિપીઠ છે. તો ચાલો જાણીએ આ માતાજીનો ઇતિહાસ અને કરીએ આપણે તેમના દર્શન. તો દર્શક મિત્રો, પાચાળ ભૂમિમાં આવેલું એક એવું પ્રગટ શક્તિપીઠ એટલે કે હિંગળાજ માતાજીનું મંદિર. તો દર્શક મિત્રો, હવે પાકિસ્તાન જવાની જરૂર નથી. પાકિસ્તાન અને બલુચિસ્તાન બંને જગ્યાએ સરખી મૂર્તિઓ છે અને આ જ હિંગળાજમાં પાકિસ્તાનથી અહીં સ્વયંભૂ પ્રગટ થયેલ છે. તો ચાલો દર્શક મિત્રો, હવે આપણે જાણીએ માં હિંગળાજનું પ્રાગટ્ય અને તેમનો ઇતિહાસ. ઘંટ છે, આપણે વગાડવાની ટ્રાય કરીએ. જય માતા હિંગળાજ. સુંદર પ્રતિમા છે માતા હિંગળાજની. જો દર્શક મિત્રો, સુંદર પ્રતિમા. તો હવે વાત કરીએ આપણે માતાજીના પ્રાગટ્યની. આ વાત દોસ્તો સોળસો ને એકવીસની સાલની વાત છે. એક મહાત્મા ગિરી માયાજી ઠાંગા ડુંગરમાં આવે, ત્યાં અમર ગુફા છે, ત્યાં પહોંચ્યા. તે સમયે ત્યાં અમરનાથ સ્વામી તપસ્યા કરતા હતા. ત્યારે માયાગીરીજી તેમને સદગુરુ માની અને સેવા કરવા લાગ્યા. આમ સેવા કરતા કરતા નવ વર્ષ વીતી ગયા. એક જ વખત માયાગીરીજીએ તેમના સદગુરુ પાસેથી હિંગળાજ પરસવા જવા માટેની આજ્ઞા માગી અને ગુરુજીએ આજ્ઞા આપી. માતા હિંગળાજની સૌથી કઠિન યાત્રા હતી. આમ ત્રણ મહિનાના સમય બાદ પછી હિંગળાજના શરણે પહોંચ્યા. પછી માયાગીરીજીએ ત્યાં તપ કરવાનો નિશ્ચય કર્યો. અણજણનો પણ ત્યાગ કરી દીધો.
અને એક પગે ઊભા રહી માની ઉપાસના કરવા માંડ્યા. આમ કરતા કરતા એક દિવસ, બે દિવસ, એકવીસ દિવસ પૂરા થયા અને માતા હિંગળાજ સાક્ષાત ત્યાં પ્રગટ થયા અને દર્શન આપ્યા. અને માતા હિંગળાજે કીધું કે વરદાન માંગ, હું તારી માથે પ્રસન્ન થઈ છું. ત્યારે માયાગીરી બાપુજીએ કહ્યું કે મારી તો કોઈ ઈચ્છા છે નહીં, પરંતુ જો આપ મારા પર કૃપા કરવા ઈચ્છતા હોય તો મારા ગુરુજી ઠાંગણસરા ડુંગરમાં તમારું સ્મરણ કરે છે, તેમને પણ દર્શન આપો. આ વાત સાંભળી માતાજી ખૂબ જ પ્રસન્ન થયા. ત્યારબાદ તેમને માતાજીએ ત્રિશૂલ, શંખ અને ચીપિયો આપ્યો અને તેમને કહ્યું, તું આ લઈને ઠાંગા ડુંગરમાં જા, આપણું કલ્યાણ થશે અને હું ત્યાં દર્શન આપવા જરૂર આવીશ. આટલું કહી માતાજી અંતર ધ્યાન થઈ ગયા. માતાજીએ આપેલી નિશાની લઈ માયાગીરીજી ઈસવીસન ઓગણીસો ને ત્રીસ કાતર સુદ દેવ દિવાળીના શુભ દિવસે ઠાંગ પહોંચ્યા. તેમજ તે સમયે ગુફામાં આવેલ ધ્યાનખંડમાં સાક્ષાત માતાજી પ્રગટ થયા અને ગુરુજીને પણ દર્શન આપ્યા. આમ માતાજી સ્વયંભૂ પ્રગટ થયા છે. જે રીતે બલુચિસ્તાનમાં માતાજીનું શયન છે એ જ સ્વરૂપે માતાજી સંતોને દર્શન આપેલા, ત્યારથી આ સ્થાનને મહામાયા શ્રી હિંગળાજ પ્રગટ શક્તિપીઠ તરીકે ઓળખવામાં આવ્યું છે. તો દર્શક મિત્રો, આ હતો મહામાયા શ્રી હિંગળાજ પ્રગટ શક્તિપીઠનો ઇતિહાસ. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતા હિંગળાજ.